પોરબંદર સહિત રાજ્યના 35 માછીમાર અને એક સિવિલિયન મળી 36 નાગરિકોને પાક સરકારે 30 એપ્રિલે મુક્ત કરવાનું જાહેર કર્યું હતું. ત્યારબાદ માછીમારોને મુક્ત ન કરતા વહેલી તકે તમામ માછીમારોને મુક્તિ આપવા માંગ ઉઠી છે. ગત 30 એપ્રિલે પાકિસ્તાન સરકારે ત્યાંની વિવિધ જેલમાં કેદ 35 ભારતીય ખલાસી અને એક સિવિલિયન મળી 36 નાગરિકોને મુક્ત કરવાનું જાહેર કર્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ તમામ નાગરિકોનો કબજો તારીખ 2ના રોજ વાઘા બોર્ડર ખાતે ભારત સરકારને સોંપવામાં આવશે તેવું જાહેર કરી મુક્ત થનાર તમામ માછીમારોના નામ પણ પાક સરકારે જાહેર કર્યા હતા. જેના પગલે પોરબંદર સહિત રાજ્યભરના માછીમારોમાં અને મુક્ત થનાર માછીમારોના પરિવારજનોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું, કારણ કે મુક્ત થનાર તમામ માછીમારો છેલ્લા દોઢ કે બે વર્ષથી પાકિસ્તાનની વિવિધ જેલમાં કેદ છે, જેનું ફિશિંગ દરમિયાન પાક મરીન દ્વારા અપહરણ કરાયું હતું, પરંતુ પાક સરકારે માછીમારોને હજુ સુધી મુક્ત કર્યા નથી. પાકિસ્તાનની જેલમાંથી મુક્ત થનાર 35 ભારતીય માછીમારોની મુક્તિ વિલંબમાં પડતા પરિવારજનોમાં ચિંતા જોવા મળે છે. આ અંગે માછીમાર અગ્રણી જીવનભાઈ જુંગીએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જણાવ્યું છે કે જેલમાં બંધ તમામ માછીમારોને વહેલી તકે પાક સરકારે મુક્ત કરવા જોઈએ, કારણ કે અહીં તમામ ખલાસીઓના પરિવાર તેની મુક્તિની રાહ જોઈ રહ્યા છે. કેટલાક ખલાસીઓ તો તેના ઘરનો એકમાત્ર આધાર છે. અહીં તેના ગયા પછી સમગ્ર પરિવારની સ્થિતિ કફોડી બની છે. આથી વહેલી તકે તમામ 189 માછીમારોને વહેલી તકે મુક્તિ કરવા જોઈએ અને તેના જીવન નિર્વાહનો આધાર એવી ફિશિંગ બોટ પણ વહેલી તકે મુક્ત કરવી જોઈએ. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાન સરકાર દ્વારા જે 35 માછીમારોને મુક્ત કરવાની જાહેરાત કરાઈ હતી તે વર્ષ 2022-23માં પકડાયા હતા. આ સિવાયના 153 માછીમારો કે જે 2020 કે તેથી અગાઉ પકડાયેલા હતા, જે હાલ પણ પાકિસ્તાનની જેલમાં કેદ છે. ત્યારે પકડાયેલા પહેલા માછીમારોને મુક્ત કરવાના હોય તે નિયમ મુજબ જે 35 માછીમારોને મુક્ત કરવામાં આવનાર હતા તેમાં વિલંબ થઈ શક્યો હશે. એક શક્યતા અનુસાર આગામી દિવસોમાં પાકિસ્તાન ભારતના તમામ 189 માછીમારોને મુક્ત કરે તેવી શક્યતાઓ પણ નકારી શકાતી નથી. નિપુલ પોપટ.